સો ફાઇનલી મિત્રો, કેટલા દિવસ પછી આપણો વ્લોગ આવી ગયો છે અને આપણે અત્યારે આવ્યા છીએ કેશોદ. ભાઈ પ્રશાંતભાઈ અને બગીચા આવ્યા છે. આ છે આપણો ભાઈ રાજભાઈ. બગીચો બગીચો ખૂબ જ સુંદર છે, તમે જોઈ શકો છો. તો હવે આગળ બન્યા રે.
માણે કેટલા માણે જોઈ લીધો છે, કેટલા માણે તો જોઈ લીધો છે.
શું થયું? તો આપણે આજે બ્લોગ બનાવીએ છીએ અને આ છે ભાઈ,
તમે રહી રહીને જાગ્યા છો.
હાલો હાલો, ફોટા ને કેન્સલ ફોટા.
આ છે હાથીભાઈ, આ છે ક્રિશભાઈ. આ બે બગીચામાં આવીને બાધી પડ્યા છે.
નહીં, અમે મિત્રો છીએ. એ ખોટા તું
अरे देवा देवा देवा, मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
ક્યાં હે ભાઈ?
ઉદાસ હું मैं.
ક્યાં હુઆ?
वही पैसों की दिक्कत.
और अभी हम लोग
મારી લ્યો, ગરીબ છીએ ને.
બગીચો એટલે બગીચો હોય ગાઈસ. જો
એમાં તો કેટલી વાર વાંકા
એક નંબર આવે પ્રશાંતભાઈ ફોટો.
કિશોર પૂરા. આના લોક જોતા નહીં કોઈ, આના નો જોતા કઈ કામનો નથી.
કેના આના
ભાઈ બે મહિને તમને એક વ્લોગ આપે એનો શું જોવો?
ગાઈસ, આપણા વ્લોગ એટલા હાલે ને કે બધા જોઈ, પણ હું ટાઈમ ના હોય મારી પાસે મૂકવાનો એટલા માટે એવું બધું નહીં મૂકીએ.
ઓલાને કઈક ઓલાને કઈક કરવા દો.
બનેવી.
હમણાં હમણાં મૂકવા થાય.
અત્યારે આપણે આવ્યા છીએ કેશોદના બગીચા એ અને આપણે જોઈએ તો કેશોદનો બગીચો ખૂબ જ વ્યવસ્થિત રીતે બનાવ્યો છે અને અહીં સિંહનું પૂતળું છે, વ્યવસ્થિત ચોખાઈ પણ છે. ચોખાઈ તમે જોઈ શકો છો આપણા કેશોદના બગીચાની અને વ્યવસ્થિત વૃક્ષોની દેખભાળ પણ થાય છે અને ઘાસને વ્યવસ્થિત બેસવાની પણ વ્યવસ્થિત સગવડ છે. તો આ ખૂબ જ વ્યવસ્થિત કામગીરી કહેવાય નગરપાલિકાની અને અહીંના જે મુખ્ય જે વ્યક્તિઓ છે એની. અને વ્યવસ્થિત સ્વિમિંગ પુલ છે અહીંયા અને અવનવા પ્રાણીઓ છે, બંદર છે, બંદરનું પૂતળું છે, સિંહનું પૂતળું છે, વાઘનું પૂતળું છે અને અહીં સેફટી માટે ગાર્ડ પણ રાખેલા છે અને સીસીટીવી કેમેરાનો પણ અહીં ઉપયોગ થઈ ગયેલો છે. તો એ જોઈ શકો છો તમે, સિંહનું, વાઘનું પૂતળું પણ છે. તો ખૂબ જ સરસ કામગીરી છે. જોઈ શકો છો આ પણ વ્યવસ્થિત રીતે બાળકોને મનોરંજન મળે તે માટે આ પણ બનાવેલું છે સ્વિમિંગ પુલ ટાઈપ. નગરપાલિકાના અહીં જાહેર સૂચનાઓ પણ છે, તેનો ચોક્કસ અમલ કરવો જોઈએ. આપણે સત્તર જેટલી સૂચનાઓ છે. આપણે કોઈ પણ વૃક્ષની છેડછાડ ના કરવી જોઈએ, કોઈ પણ પાણી હોય તેની છેડછાડ ના કરવી જોઈએ. અહીં કોઈ પણ કચરાપેટી છે તો આપણે કચરો કચરાપેટીમાં જ નાખવો જોઈએ. તો એ બાબતની નગરપાલિકા દ્વારા પંડિત દીનદયાલ ઉધ્યાય ઉપાધ્યાય ઉદ્યાન દ્વારા કેશોદ નગરપાલિકાએ આ સૂચનાઓ આપી છે, તેનો મુખ્ય પણ અમલ કરવો જોઈએ. અહીં ખૂબ જ સરસ મજાનો આપણા ભાઈ છે અને ફુવારો પણ છે
આડેથી બોલો, સરસ મજાનો ભાઈ છે. વાહ ભાઈ વાહ.
અને ફુવારો પણ છે એ મારી પાછળ તમે જોઈ શકો છો. કેટલા દિવસ પછી હવે તો તમે આ સૌંદર્ય, એક રાતનું જે સૌંદર્ય કહેવાય એને તમે જોઈ અને માણી શકો છો. અને અત્યારે અમે ત્રણેય અત્યારે ફુવારાના મજા લઈ લઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો. જો ફુવારો, કેશોદનો નગરપાલિકાનો ફુવારો તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાના વૃક્ષો છે, તેની છેડછાડ આપણે ન કરવી જોઈએ અને અહીંની ચોખ્ખાઈ આપણે જોઈ શકીએ છીએ. તો અત્યારે આપણો ભાઈ આવ્યો છે દાબેલી ખાવા. તો અમારી દસ રૂપિયાવાળી દાબેલી આવી ગઈ છે.
સ્પેશિયલ.
આપણા ભાઈ આવ્યા છે દાબેલી ખાવા અને જો દાબેલી ખાઈ છે. ટેસ્ટી દાબેલી મારે ખવાઈ ગઈ. આપણે આવ્યા છીએ તો એટીએમએ પૈસા ઉપાડવા.